જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા આવો પ્રાર્થના કરીએ. હે કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ અમૃતવાણીને સાંભળી રહ્યો છે, તેમના જીવનમાં તમારી કૃપા હંમેશા બની રહે અને તેમના તમામ કષ્ટો દૂર થાય. મિત્રો, આ અદ્ભુત વાણીને સાંભળતા પહેલા તમારા વિચારો અને ભક્તિને વ્યક્ત કરતા નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો. તમારી આ ભક્તિ અમારી આ યાત્રાને વધુ અદ્ભુત બનાવશે. અને હા, જો તમારું હૃદય સાચે જ કૃષ્ણ પ્રેમથી ભરેલું છે, તો આ વિડીયોને ઓછામાં ઓછા ત્રણ એવા તમારા લોકો સાથે જરૂર શેર કરો, જેમને તમે તમારા જીવનમાં સૌથી વધુ માનો છો. કારણ કે શક્ય છે તમારી એક શેરથી કોઈના જીવનમાં રાધે કૃષ્ણનો દિવ્ય પ્રકાશ ઉતરી આવે. સાથે જ, જો તમે અમારા ચેનલ Vastu topic પર નવા છો, તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટીનું બટન દબાવો, જેથી તમે અમારી દરેક નવી ભક્તિ યાત્રાનો ભાગ બની શકો. તો ચાલો, વિના વિલંબે આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે વિશ્વની નજરમાં ચૂંટવા લાગો, તો સમજો કે તમારી ચમક વધી રહી છે. કોઈ ભૂલ કાઢશે, કોઈ હિંમત તોડશે. દુનિયાનું તો કામ જ છે પાછળ ખેંચવું. તમને આગળ વધતા જોઈને બીજાના પેટમાં તો દુખશે જ, પણ તમારે તે બધાને પાછળ છોડવું પડશે. માણસ પોતાની ભૂલ પર સૌથી સારો વકીલ બની જાય છે અને બીજાની ભૂલ પર સીધો જજ બની જાય છે. પણ એ માણસ આ નથી સમજતો કે દુનિયાનું કડવું સત્ય એ જ છે, ગમે તેટલું ધન કમાઈ લો, મરણ પછી શોક પત્રિકામાં નિધન જ લખાશે. માણસની ફિતરત પણ અજીબ છે. ભગવાન પાસેથી લાખો કરોડોની ઈચ્છા રાખે છે, પણ જ્યારે મંદિરમાં જાય છે તો પોતાની ખિસ્સામાં સિક્કો શોધે છે. માણસ ઘર બદલે છે, કપડાં બદલે છે, સંબંધો બદલે છે, મિત્રો બદલે છે, ફરી પણ પરેશાન રહે છે, કારણ કે ક્યારેય તે પોતાને નથી બદલતો. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે કરી રહ્યું છે? મિત્રો, તમે આ વાતોથી જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. મોંમાં જીભ તો બધા રાખે છે, પણ કમાલ તો તે કરે છે જે આ જીભને સંભાળીને રાખે છે. ભૂલ પર સાથ છોડનારા તો ઘણા મળે છે, પણ ભૂલ પર સમજાવીને સાથ નિભાવનારા ઘણા ઓછા મળે છે. એ જ કારણ છે કે સત્યનો સાથ આપનારા આ દુનિયામાં અક્સર એકલા જોવા મળે છે. જ્યાં સુધી સંબંધોનો સવાલ છે, લોકોનો અડધો સમય તો અજાણ્યા લોકોને પ્રભાવિત કરવામાં અને અડધો સમય પોતાનાઓને અવગણવામાં વીતી જાય છે. આ દુનિયાથી થોડું સાવધાન રહો. અહીં લોકો ખુશીઓ છીનવીને પૂછે છે કે ખુશ છો? ફળદાયી વૃક્ષ અને ગુણવાન વ્યક્તિ જ ઝૂકે છે. સૂકા વૃક્ષ અને મૂર્ખ વ્યક્તિ ક્યારેય નથી ઝૂકતા. પૈસા તો બધા કમાય છે, પણ તમે દુઆઓ પણ કમાઓ, કારણ કે દુઆઓ ત્યાં કામ આવે છે જ્યાં પૈસા કામ નથી આવતા. બીજાને રડાવીને મેળવેલી વસ્તુ રડીને ખોવાની પડશે. મનની શાંતિથી વધુ આ દુનિયામાં કોઈ સંપત્તિ નથી. પગના ઠોકણ ખાવા પર તો બધાની નજર હોય છે, પણ માથા પર કેટલો બોજો છે એ કોઈ નથી જાણતું. જરૂર પડે તો બહાનો અને ખરાબ વખતમાં તાનો કોઈ પણ પોતાનો હોય પણ આપી જ જાય છે.
સસ્તી વસ્તુઓ અને ઘટિયા લોકો શરૂઆતમાં હંમેશા સારા લાગે છે. નબળા લોકો બદલો લે છે, શક્તિશાળી લોકો માફ કરી દે છે અને બુદ્ધિશાળી લોકો અવગણના કરી દે છે.
અમે કોઈ માટે એટલા જરૂરી નથી હોતા જેટલા અમે પોતાને સમજી લઈએ છીએ. જીવનનો સૌથી મોટો થપ્પો કોઈની પાસેથી રાખેલી આશા મારે છે. આજના જમાનામાં ખુશ તે જ છે જે બીજાથી નહીં, પોતાની સાથે મતલબ રાખે છે. આજ સુધી વધુ સારું તે જ બન્યું છે જેણે મુશ્કેલ રસ્તાઓ પસંદ કર્યા છે. જ્યારે ખરાબ વખત આવે છે તો તે લોકો પણ તમારા પર હાવી થવા લાગે છે જેમની તમારી સાથે વાત કરવાની ઓકાત નહોતી. વાત તેની સાથે કરો જે તમારી સાથે વાત કરવા માંગે છે. એમ જ કોઈની પાછળ પડીને પોતાને અપમાનિત કરાવવું સારી વાત નથી. જીવને એક વાત શીખવી છે, મિત્રતા કરો કે પ્રેમ કરો, પણ આશા કોઈની પાસેથી ના કરો. સંપૂર્ણ ક્યાં થઈ કોઈનું જીવન? માણસ કંઈક ખોતો જ રહે છે, કંઈક મેળવવા માટે. બધાની વાસ્તવિકતાથી વાકેફ છીએ અમે. ચૂપ જરૂર છીએ, પણ અંધા નથી. અક્સર તે જ લોકોના હૃદય તૂટે છે જે હંમેશા બીજાનું હૃદય રાખવાની કોશિશ કરે છે. વાત થોડી કડવી છે, પણ સત્ય છે. આ દુનિયામાં જેણે દુઃખ છુપાવવું શીખી લીધું, તેણે સાચે જ જીવવું શીખી લીધું. જેમનું હૃદય મોટું હોય છે ને, તેમને દુઃખ પણ મોટા જ મળે છે. વખત જો એક સરખો રહે તો પછી પોતાનાઓની ઓળખાણ કેવી થાય? જીવનમાં કેટલાક નેક કામ એવા પણ કરવા જોઈએ જેમના પર ઉપરવાળા સિવાય કોઈ બીજો સાક્ષી ના હોય. જીવન મળવું ભાગ્યની વાત છે, મૃત્યુ થવી સમયની વાત છે. પણ મૃત્યુ પછી પણ લોકોના હૃદયમાં જીવતા રહેવું એક કર્મોની વાત છે. ધીરજ કોઈ નબળાઈ નથી હોતી, પરંતુ એ તે તાકાત છે જે બધામાં નથી હોતી. દુઆઓ ક્યારેય ખાલી નથી જતી, બસ સાચા વખતે કબૂલ થાય છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી બને છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો જ તે બની જાય છે. બધું કોપી થઈ શકે છે, પણ ચરિત્ર અને વર્તન નહીં. તમારી વિચારસરણીને કાબૂમાં રાખો, કારણ કે તમારી વિચારસરણી જ વાસ્તવિકતાનું રૂપ લેશે. જો નિયત સારી હોય તો નસીબ ક્યારેય ખરાબ નથી હોતું. વખત બનાવનારને થોડો સમય આપીને જુઓ, તે તમારો વખત બદલી દેશે. કર્મનું કોઈ મેનુ નથી હોતું. જે તમે પીરસશો તે જ તમે મેળવશો. મગજમાં વિચારોનો ટ્રાફિક જેટલો ઓછો હશે, જીવનની યાત્રા એટલી જ સરળ હશે. મનનું ઝૂકવું પણ ઘણું જરૂરી છે. ફક્ત માથું ઝુકાવવાથી ભગવાન નથી મળતા. દ્રશ્ય ખરાબ હોઈ શકે છે, મંજિલ નહીં. દ્વાર ખરાબ હોઈ શકે છે, પણ જીવન નહીં. જીતવાનો મજો તો ત્યારે આવે છે જ્યારે બધા તમારી હારની રાહ જોઈ રહ્યા હોય. જો તમે તે વાતો અને પરિસ્થિતિઓના કારણે ચિંતિત થઈ જાઓ છો જે તમારા નિયંત્રણમાં નથી, તો તેનું પરિણામ સમયની બરબાદી અને ભવિષ્યનો પછતાવો છે. તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો.
તમે સુખ પર ધ્યાન આપશો તો હંમેશા સુખી રહેશો, કારણ કે જે પર તમે ધ્યાન આપો છો તે જ વસ્તુ સક્રિય થઈ જાય છે.
ખરાબ વખત પસાર થઈ જાય છે, બસ રબને અમારી ધીરજની પરીક્ષા લેવી હોય છે. ચહેરા પર હંમેશા મુસ્કાનનો અર્થ એ નથી કે જીવનમાં સંઘર્ષ નથી, બસ ઉપરવાળા પર વિશ્વાસ વધુ છે. જીવનમાં જો કંઈક મોટું કરવું હોય તો બે વસ્તુઓ હંમેશા યાદ રાખો. જે ખોવાયું છે તેનું દુઃખ નહીં, જે મળ્યું છે તે પણ કોઈથી ઓછો નથી. ખરાબ તબિયતથી વ્યક્તિ જેટલો નબળો નથી થતો, તેનાથી વધુ તે નકારાત્મક વિચારોથી થાકે છે. જીવનમાં અમે કેટલા સાચા અને કેટલા ખોટા છીએ એ ફક્ત બે જ વ્યક્તિ જાણે છે, પરમાત્મા અને અંતરાત્મા. નકારાત્મક વિચારોને તમારા મનમાં પ્રવેશવાની પરવાનગી ના આપો, કારણ કે એ જ એક વસ્તુ છે જે અમારો આત્મવિશ્વાસ ઓછો કરી દે છે. સફળતા કાંઈ નથી, બસ એક અસફળ વ્યક્તિની સંઘર્ષની વાર્તા છે. તમારી વિરુદ્ધ થતી વાતોને ચૂપચાપ સાંભળી લો. વિશ્વાસ કરો, વખત તેમને વધુ સારો જવાબ આપશે. જેણે પોતાને વશમાં કરી લીધું છે તેની જીતને દેવતાઓ પણ હારમાં નથી બદલી શકતા. જો લોકો તમારી સારી વાતને તમારી નબળાઈ સમજે છે તો એ તેમની સમસ્યા છે. તમે આઈનો છો, આઈનો બની રહો. ચિંતા તે કરે જેમનો ચહેરો ખરાબ છે. શ્રી કૃષ્ણ કહે છે, એક સમયે એક કામ કરો અને એમ કરતી વખતે તમારી સંપૂર્ણ આત્મા તેમાં મૂકી દો અને બાકી બધું ભૂલી જાઓ. પોતાની અંદર નાની નાની ખામીઓને સુધારી લો, કારણ કે એક નાનું છિદ્ર જ સમુદ્રી જહાજને ડૂબવાનું કારણ બની જાય છે. સારો માણસ સ્વાર્થી નથી હોતો, બસ તે તે લોકોથી દૂર થઈ જાય છે જેમને તેની કદર નથી હોતી. જે માણસ રડતા રડતા ગુસ્સામાં બધું બોલી દે છે તે સાચો હોય છે, કારણ કે ગુસ્સો અને રડવું માણસને સત્ય બોલવા મજબૂર કરી દે છે. કોઈની પાસેથી વધુ આશા ના કરો, કારણ કે જેટલો વધુ લગાવ હોય છે એટલો ઊંડો ઘા હોય છે. કાચ અને સંબંધ બંને નાજુક હોય છે, પણ બંનેમાં તફાવત ફક્ત એ જ છે કે કાચ ભૂલથી તૂટી જાય છે અને સંબંધ ગેરસમજથી. જ્યાં ભૂલ ના હોય ત્યાં ઝૂકો નહીં અને જ્યાં ઇજ્જત ના હોય ત્યાં રોકાઓ નહીં. એકલા ચાલવું શીખી લો, કારણ કે સહારો ગમે તેટલો સાચો હોય, એક દિવસ ઓકાત બતાવી જ દે છે.
જીવનમાં અડધા દુઃખ તો ખોટા લોકોથી આશા રાખવાથી જ થાય છે, તેથી આશા ફક્ત પોતાની પાસેથી કરો. અંધારામાં તો પોતાની પડછાયો પણ સાથ છોડી દે છે, તો એવામાં પરાયા લોકો સાથ શું આપશે? રાહ જોનારાઓને એટલું જ મળે છે જેટલું કે કોશિશ કરનારાઓ છોડી દે છે. જ્યારે તમે પોતાને શોધો છો ત્યારે દુનિયા તમને શોધે છે. જીવવાનો બસ એક અંદાજ રાખો. જે તમને ના સમજે તેને અવગણો. કોઈએ સાચું જ કહ્યું છે કે તે માણસ તમારું મૂલ્ય ક્યારેય નહીં સમજી શકે જેના માટે તમે હંમેશા હાજર રહો છો. એકલા જ લડવું પડે છે પોતાની દુઃખભરી જીવન. અહીં તાના તો બધા સંભળાવી દે છે, પણ સાચો સહારો કોઈ નથી બનતું. જે તમારો ગુસ્સો સહન કરીને તમારો સાથ આપે તેનાથી વધુ પ્રેમ તમને કોઈ નથી કરી શકતું.
કેટલાક એવા કામ કરો કે તમારા માતાપિતા પોતાની પ્રાર્થનામાં કહે, હે પ્રભુ, અમને દરેક જન્મમાં આવી જ સંતાન આપજો. ક્યારેય પણ કોઈનું હૃદય ના દુભાવો, કારણ કે એક એવું જ હૃદય તમારી પાસે પણ છે. જે દિવસે તમે આ ચિંતા કરવાનું છોડી દીધું કે લોકો તમારા વિશે શું વિચારે છે, સમજો તે દિવસથી તમે જીવનનો આનંદ લેવાનું શરૂ કરી દીધું. આશા જીવંત રાખો. આજે હસનારા કાલ તાળીઓ પણ પાડશે. કોણ ક્યારે, કોનું અને કેટલું પોતાનું છે એ ફક્ત વખત કહે છે. જે બદલાય છે તે આગળ વધે છે. જે લોકો બીજાના ચહેરા પર મુસ્કાન જોવા માંગે છે, ઉપરવાળા તેમની મુસ્કાન ક્યારેય નથી છીનવતા. જો કોઈ તમારી પાસેથી આશા કરે છે, તો એ તેની મજબૂરી નથી, તમારી સાથે લગાવ અને વિશ્વાસ છે. કોઈ ઘરમાં એક સાથે રહેવું કુટુંબ નથી કહેવાતું, પરંતુ એકબીજાને સમજવું અને એકબીજાની કાળજી લેવી કુટુંબ કહેવાય છે. નિભાવનારા રસ્તા શોધે છે અને છોડનારા બહાના શોધે છે. કોઈની એટલી કાળજી ના કરો કે તે બેદરકાર થઈ જાય. કોઈને આપવા માટે સૌથી સારું ભેટ એ છે કે તેમની લાગણીઓને સમજવી અને તેને સન્માન આપવું. જ્યારે તમારી પાસેથી ખાસ લોકો દૂર થવા લાગે, તો સમજી લો તેમની જરૂરિયાતો પૂરી થઈ ગઈ છે. માણસના શરીરનો સૌથી સુંદર ભાગ હોય છે હૃદય. જો તે જ સ્વચ્છ ના હોય, તો ચમકતો ચહેરો શાના કામનો? જીવને એટલું તો શીખવી દીધું છે કે પોતાના ઉપર વિશ્વાસ પણ વિચારીને કરો. એ સત્ય છે કે જ્યારે માણસની જરૂરિયાત પૂરી થઈ જાય છે, તો તેની વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. ભગવાન પાસેથી જ્યારે પણ માંગો, તો ભગવાનને જ માંગો, કારણ કે જ્યારે ભગવાન તમારા હશે, તો બધું તમારું હશે. અમે કોઈ વ્યક્તિ સાથે ત્યાં સુધી લડીએ છીએ જ્યાં સુધી અમે તેની પાસેથી પ્રેમની આશા કરીએ છીએ. જે દિવસે એ આશા ખતમ થઈ જાય છે, લડવું પણ ખતમ થઈ જાય છે.
જ્યાં સુધી અમે તેની પાસેથી પ્રેમની આશા કરીએ છીએ. જે દિવસે એ આશા ખતમ થઈ જાય છે, લડવું પણ ખતમ થઈ જાય છે. વાત ઘણી નાની છે, પણ સત્ય છે કે સંબંધો સૌથી રાખો, પણ આશા કોઈની પાસેથી નહીં. અક્સર જૂઠા માણસની વાતો મીઠી હોય છે અને સાચા માણસની વાતો કડવી હોય છે. વાત સંસ્કાર અને આદતની હોય છે, વરના જે સાંભળી શકે છે તે સંભળાવવાની ક્ષમતા પણ રાખે છે. સંબંધો ક્યારેય પોતે નથી તૂટતા, ગેરસમજ અને અહંકાર તેમને તોડી દે છે. અમારી ઉદાસી દરેક સમજી નથી શકતું, કારણ કે અમે કોઈને મળીએ તો પહેલાં જ મુસ્કુરાઈ દઈએ છીએ. ના તો એટલા કડવા બનો કે કોઈ થૂંકી દે, અને ના તો એટલા મીઠા બનો કે કોઈ ગળી જાય. કોઈ ફર્ક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે, ફર્ક તો એથી પડે છે કે તમે પોતાના વિશે શું વિચારો છો. હાર એક પાઠ છે જે પોતાને સુધારવાની તક આપે છે. જીવનમાં જે પણ અમે ઈચ્છીએ છીએ તે સરળતાથી નથી મળતું, પણ જીવનનું એક સત્ય એ પણ છે કે જે અમે ઈચ્છીએ છીએ તે સરળ નથી હોતો. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલા, જે નાની મુસીબત આવ્યા પછી ડરી જાય છે, દુઃખી થઈ જાય છે, અને બીજા તે લોકો, ભલે તેમના જીવનમાં કેટલી પણ મુશ્કેલીઓ આવે, પણ તે હંમેશા ખુશ રહે છે, દરેક મુસીબતમાં પોતાને સંભાળી લે છે. એક તે હોય છે જેમની પાસે બધું હોય છે, પણ ફરી પણ તે હંમેશા દુઃખી હોય છે, અને બીજા તે જેમની પાસે ભલે કંઈ પણ ના હોય, પણ ફરી પણ તે હંમેશા ખુશ રહે છે.
સંકટના સમયે ધૈર્ય રાખવું એટલે અડધી લડાઈ જીતી લેવી. તણાવથી ફક્ત સમસ્યાઓ જ જન્મ લઈ શકે છે. જો ઉકેલ શોધવો હોય તો મુસ્કુરાવવું જ પડશે. પોતાને એટલા સક્ષમ બનાવો કે જેના માટે તમે તડપો છો તે તમારી એક ઝલક જોવા માટે તરસે. ખબર નથી કેમ લોકો સંબંધ છોડી દે છે, પણ જીદ નથી છોડતા. સૌથી વધુ ગરીબ તો તે છે જેની ખુશીઓ જ બીજાની મરજી પર નિર્ભર હોય છે. જીવનમાં જેટલા શાંત રહેશો, પોતાને હંમેશા એટલા જ મજબૂત પામશો, કારણ કે લોખંડ ઠંડુ થયા પછી જ મજબૂત થાય છે. દુઃખમાં ભગવાનને યાદ કરવાનો હક તેને જ છે જે સુખમાં તેનો સૌથી વધુ આભાર માને છે. જે તમારી સાથે હૃદયથી વાત કરે તેને ક્યારેય મગજથી જવાબ ના આપો. ભલે લડો, ભલે ઝઘડો કરો, પણ પોતાના કુટુંબથી અલગ થવાની વાત ના વિચારો, કારણ કે તે પાંદડાઓની કોઈ કદર નથી હોતી જે ડાળથી તૂટીને પડી જાય છે. માણસ હંમેશા તકલીફમાં કંઈક શીખે છે, ખુશીમાં તો તે પાછલા પાઠને ભૂલી જાય છે. બાળક શું ખાશે, શું પીશે, શું પહેરશે, એનું ધ્યાન બાળક નથી, તેની મા રાખે છે.
અમને શું આપવું અને શું ના આપવું એનું ધ્યાન સ્વયં ભગવાન રાખે છે. હૃદયના સાચા લોકો ભલે એકલા રહી જાય, પણ તેમનો સાથ ભગવાન હંમેશા આપે છે. મૃત્યુનો ઘા એટલો મોટો નથી હોતો જેટલો અપમાનનો હોય છે. ઝઘડો કરી લો, કંઈ પણ કરી લો, પણ કોઈની બેઇજ્જતી ના કરો. જેને એકલા રડીને ચૂપ થવું આવડે છે અને પોતાનું દુઃખ છુપાવવું આવડે છે, તે માણસ આજે દુનિયાનો સૌથી તાકતવર માણસ છે. પોતાને ક્યારેય પણ કોઈ હાલતમાં વિખેરાઈ જવા ના દો. લોકો પડેલા મકાનની ઈંટ પણ ઉઠાવી લે છે. પ્રેમ એક મોંઘું ભેટ છે, એની આશા સસ્તા લોકોથી ના કરો. વાતાવરણની જેમ હોય છે મુસીબતો. ગમે તેટલી બારીઓ બંધ કરો, અંદર આવી જ જાય છે. મોટાપણું તે ગુણ છે જે પદથી નહીં, સંસ્કારોથી મળે છે. ખોવાયેલા અમે જ છીએ અને શોધીએ છીએ ભગવાનને. ધૈર્ય રાખનાર વ્યક્તિ પોતાની ઈચ્છા મુજબ બધું મેળવી શકે છે. તાકતની જરૂર ત્યારે જ હોય છે જ્યારે કંઈક ખરાબ કરવું હોય, વરના દુનિયામાં બધું મેળવવા માટે પ્રેમ જ પૂરતો છે. ભાગવદ્ ગીતામાં કહેવાયું છે કે જેટલી જલ્દી તમે તમારા જીવનમાં જવાબદારી લેશો, એટલી જ જલ્દી તમે સફળ થશો. માણસને માણસની નજરથી તોલો. બે શબ્દ જ સારા, પણ પ્રેમથી બોલો. બીજાને સમજવું બેશક બુદ્ધિમત્તા હોઈ શકે છે, પણ પોતાને સમજવું જ જીવનનું અસલી જ્ઞાન છે. જ્યારે ભગવાન મનુષ્યની પરીક્ષા લે છે, ત્યારે તે મનુષ્યની શક્તિ પણ વધારી દે છે, જેથી તે વધુ બુદ્ધિશાળી બને અને તાકતવર બને. જ્યારે માણસનો સારો વખત આવે છે, તો તે ભૂલવાની વસ્તુઓમાં સૌથી પહેલાં પોતાની ઓકાત ભૂલે છે. વિશ્વાસ ભગવાન પર રાખો, લોકો પર નહીં, કારણ કે ધોકો લોકો આપે છે, ભગવાન નહીં. સમસ્યા જોઈને જીવનમાં ક્યારેય હાર ના માનો. શું ખબર કોઈ સમસ્યાની અંદર તમારી એક મોટી શરૂઆત છુપાયેલી હોય.
જો કષ્ટ મોટું છે, તો સફળતા પણ મોટી જ મળશે. જો તમે તમારા સમયનું મૂલ્ય નથી સમજતા, તો લોકો પણ તમારું મૂલ્ય નથી સમજશે. આ છ વાતો ભૂલીને પણ કોઈને ના કહો. પહેલી, પોતાના રાજ. બીજી, બીજાના રાજ. ત્રીજી, તમારા ઘરની સમસ્યા. ચોથી, તમારા સંબંધો. પાંચમી, તમારા ડર અને તમારી નબળાઈઓ. છઠ્ઠી, તમારા સપના અને તમારા લક્ષ્યો. જે વ્યક્તિની વિચારસરણી મોટી હોય છે, તેના જ જીવનમાં સમસ્યાઓ ઊભી થાય છે. મનુષ્ય પાસે સૌથી મોટી પૂંજી તેના સારા વિચારો છે, કારણ કે ધન અને બળ કોઈને પણ ખોટા માર્ગ પર લઈ જઈ શકે છે, પરંતુ સારા વિચારો હંમેશા સારા કાર્યો માટે જ પ્રેરિત કરે છે. નસીબ ધોકો નથી આપતું. ધોકો તો તે લોકો આપે છે જેમાં અમે પોતાનાથી વધુ વિશ્વાસ કરીએ છીએ, અને પછી તે જ લોકો અમને બદલીને પોતે બદલાઈ જાય છે. સ્વાર્થથી સંબંધો બનાવવાની ગમે તેટલી કોશિશ કરો, તે ક્યારેય નથી બનતા, અને પ્રેમથી બનેલા સંબંધોને ગમે તેટલી તોડવાની કોશિશ કરો, તે ક્યારેય નથી તૂટતા. તે માણસ વાસ્તવમાં બુદ્ધિશાળી છે જે ગુસ્સામાં પણ ખોટી વાત મોંમાંથી નથી કાઢતો. વિચારોને વશમાં રાખો, તે તમારા શબ્દો
બનશે. શબ્દોને વશમાં રાખો, તે તમારા કર્મો બનશે. કર્મોને વશમાં રાખો, તે તમારી આદત બનશે. આદતોને વશમાં રાખો, તે તમારું ચરિત્ર બનશે. ચરિત્રને વશમાં રાખો, તે તમારું ભાગ્ય બનશે. હૃદય અને મગજના અથડામણમાં હંમેશા હૃદયનું સાંભળો. ભૂલ તેની જ થાય છે જે મહેનતથી કામ કરે છે. નિકમ્માઓનું જીવન તો બીજાની બુરાઈ શોધવામાં જ ખતમ થઈ જાય છે. ઇજ્જત માણસની નથી હોતી, જરૂરિયાતની હોય છે. જરૂરિયાત ખતમ તો ઇજ્જત ખતમ. બોલવું શીખો, વરના જીવનભર સાંભળવું પડશે. ઉડવામાં ખરાબી નથી, તમે પણ ઉડો, પણ એટલું જ જ્યાંથી જમીન સ્પષ્ટ દેખાતી રહે. ફક્ત તે લોકો તમારી કાળજી કરે છે જે તમને ત્યારે પણ સાંભળી શકે છે જ્યારે તમે ચૂપ હોવ છો. ચિંતા એટલી જ કરો જેટલામાં કામ થઈ જાય, એટલી નહીં કે જીવન તમામ થઈ જાય. તમે તમારા શબ્દોને ગમે તેટલી સમજદારીથી બોલો, પણ સાંભળનાર તેની ક્ષમતા અને પોતાના મનના વિચારો મુજબ તેનો અર્થ કાઢે છે. વિશ્વાસ કરો, જે તમને ભૂલી ગયો છે તે પણ યાદ કરશે. બસ તેના મતલબના દિવસો તો આવવા દો. વાર્તા જીવનની એ જ છે કે તેમાં મનગમતું પાત્ર નથી મળતું. જીવન તો પોતાના દમ પર જ જીવાય છે. બીજાના ખભા પર તો ફક્ત અંતિમ યાત્રા ઉઠાવવામાં આવે છે. તમારી મુસ્કાન તમારા ચહેરા પર ભગવાનના હસ્તાક્ષર છે. તેને તમારા આંસુઓથી ધોઈ નાખવા કે ક્રોધથી મિટાવી નાખવા ના દો. કોઈપણ વ્યક્તિ અમારો મિત્ર કે શત્રુ બનીને વિશ્વમાં નથી આવતો. અમારું વર્તન અને શબ્દો જ લોકોને મિત્ર અને શત્રુ બનાવે છે. જે વ્યક્તિ દર વખતે દુઃખનું રડવું રડે છે, તેના દ્વારા દરેક મોટું સુખ બહારથી જ પાછું વળી જાય છે. જેમની પાસે આશા અને આસ છે, તે જીવનની દરેક પરીક્ષામાં પાસ છે. દરેક કોઈ પોતાનું નથી હોતું, એ જ સત્ય છે. કેટલા અજીબ છે આ જમાનાના લોકો. રમકડું છોડીને જજ્બાતોથી રમે છે. મહાન મગજ વિચારોની ચર્ચા કરે છે, સામાન્ય મગજ ઘટનાઓની ચર્ચા કરે છે અને નાનું મગજ લોકોની ચર્ચા કરે છે. અહંકાર ના પાળો જનાબ. વખતના સમુદ્રમાં કેટલા સિકંદર ડૂબી ગયા છે. આ પાંચ જગ્યાએ હંમેશા ચૂપ રહો. પહેલું,
જ્યાં તમારા શબ્દોનું કોઈ મૂલ્ય નથી. બીજું, જ્યાં બોલ્યા પછી તમને પસ્તાવો થાય. ત્રીજું, જો તમારા બોલવાથી કોઈનું હૃદય દુભાય. ચોથું, જો તમે ગુસ્સામાં હો, કારણ કે ગુસ્સામાં માણસ વિના વિચારે કંઈ પણ બોલી દે છે. અને પાંચમું, જ્યાં તમને સમજદારીથી સાંભળનાર કોઈ ના હોય. કોઈનું કષ્ટ જોઈને જો તમને પણ કષ્ટ થાય છે, તો સમજી લો તમારી આત્મામાં પરમાત્મા વિરાજમાન છે. ફક્ત સુખનું શોધો, જરૂરિયાત ક્યારેય પૂરી નથી થતી. જીવનમાં સમગ્ર ઝઘડો ઈચ્છાઓનો છે. ના તો કોઈને દુઃખ જોઈએ અને ના જ કોઈને ઓછું જોઈએ. જેમના ઈરાદા હંમેશા સ્વચ્છ હોય છે, કેટલીકવાર લોકો તેની જ વિરુદ્ધ હોય છે. જે તમારાથી કંટાળી જાય તેને છોડી દો, કારણ કે બોજ બની જવા કરતાં યાદ બનવું વધુ સારું છે. જૂઠની ખરીદી વધુ દિવસો સુધી નથી ડગતી. સત્ય એક જ સારું, અંત સુધી સાથ આપે છે. કોઈ માણસના આજને જોઈને તેના ભવિષ્યની મજાક ના ઉડાવો, કારણ કે સમયમાં એટલી શક્તિ છે કે તે કોલસાને ધીમે ધીમે હીરામાં બદલી દે છે. સમય જ્યારે નિર્ણય કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી પડતી. માણસનું કામ તમામ કરનાર શબ્દ છે, કાલ કરીશ. ના તો વધુ બોલવું સારું છે અને ના જ જરૂર કરતાં વધુ ચૂપ રહેવું. જેમ કે વધુ વરસાદ થવો પણ સારું નથી અને વધુ તડકો પણ સારો નથી હોતો. વિચારો કરો, જ્યારે અમારો જન્મ અમારી મરજીથી નથી થતો, તો મૃત્યુ પણ અમારી મરજીથી નથી થતું. તો આ જન્મ મૃત્યુની વચ્ચે થતી તમામ વ્યવસ્થા અમારી મરજીથી કેવી રીતે થઈ શકે? જીવનમાં દરેક તકનો લાભ ઉઠાવો, પણ કોઈની મજબૂરીનો નહીં. જો જીવન તક આપે છે તો ધોકો પણ આપે છે. જીવનની સૌથી સારી દવા છે જવાબદારી. એકવાર પી લો સાહેબ, જીવનભર થાક આપશે નહીં. જીવનમાં પ્રયાસ હંમેશા કરો, લક્ષ્ય મળે કે અનુભવ, બંને અમૂલ્ય છે. જીવનમાં તકલીફો તો વાતાવરણના ફૂંકાઓ જેવી હોય છે, જે આવે છે તે પસાર થઈ જાય છે, પણ જ્યારે આવે છે તો બધાના મુખોટા ઉતારીને જાય છે. જે તમે વિચાર્યું છે, જરૂરી નથી કે તે મળી જાય, પણ જે ભગવાને વિચાર્યું છે તે તમને જરૂર મળશે. માણસ કર્મ કરવામાં તો પોતાની મનમાની કરી શકે છે, પણ ફળ ભોગવવામાં નહીં. પોતાનું તે હોય છે જેની સાથે વાતો ખુલીને કરી શકાય, નહીં કે સંભાળીને. મનુષ્ય અહંકાર અને ગેરસમજાના કારણે મહત્વપૂર્ણ વસ્તુઓથી દૂર રહે છે. ગેરસમજાઓ સત્ય નથી કહેતી અને અહંકાર સત્યને જોવા નથી દેતું. જો જીવન તમારી સાથે રમત રમી રહ્યું છે, તો તમે નિશ્ચિત રીતે એક ઉત્તમ ખેલાડી છો. જીવનનું કામ છે ઠોકર મારવી, વિખેરાવું છે કે નિખરવું એ તો તમે પર નિર્ભર છે. આજે તમારા જીવનમાં કેટલી મુસીબત છે એથી કોઈ ફરક નથી પડતો. ફરક પડે છે તો એ વાતથી કે તમે પોતાનું સન્માન કેવી રીતે કરો છો. મનુષ્યને આ વિશ્વમાં જે પણ મળ્યું છે તેમાં તેને ખુશ રહેવું જોઈએ. જે નથી મળ્યું તેના માટે દુઃખ મનાવવું નહીં. માણસે જેટલું તેના માટે વિચાર્યું છે, ભગવાને તેના માટે તેનાથી કંઈક વધુ વિચાર રાખ્યો છે. તેથી ક્યારેય પણ કોઈ વસ્તુ વિશે ચિંતા ના કરો. પ્રભુ શ્રીરામે ઘરમાં વિરોધ સહન કર્યો છે, કાન્હાએ પણ સમાજમાં ઘણું સહન કર્યું છે. એ તમારી સાથે પણ થશે, પણ જો એનાથી ઉપર ઉઠશો તો જ કંઈક નામ બનશે. બીજા પર નિર્ભર રહેનારા લોકો ક્યારેય ખુશ નથી રહી શકતા. તેથી તમે એવા બનો કે તમારી ઈચ્છાઓને તમે સ્વયં પૂરી કરી શકો. મિત્રો, આ વિડિયો અહીં સમાપ્ત થાય છે. મને આશા છે કે તમને આ વિડિયો ઘણી સારી લાગી હશે. મળીએ એક નવી વિડિયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.